ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. ઘણા દિવસના વિવાદ પછી ઘણી બધી વસ્તુ સોશિયલ મીડિયામાં થઈ ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે, ચાલ્યા રાખે. સમજદાર હોય સમજી ગયા હશે, બાકી બધા જે હોય વસ્તુ હાલો મેકો હોય બધું રાબેતા મુજબ આપણી કાર્યવાહી ચાલુ કરીએ. અત્યારે હું આવી ગયો છું ડાયરેક્ટ, મારી ઘણી બધી જગ્યાએ જવાનું છે. અત્યારે આપણી 10 વાગ્યાની ફ્લાઇટ છે, તો ચાલો કન્ટિન્યુ. માહોલ ઘણો બધો શાંત થઈ ગયો છે વિશાલભાઈ, માહોલ એકદમ ટાઢો પડી ગયો છે. મેં કીધું હાલો હવે ગંગા નાતા આવીએ, તો અમે જાય છીએ ગંગા નાવા. આપણે અહીંથી ડાયરેક્ટ ક્યાં જવાનું છે?
દેહરાદૂન.
દેહરાદૂન જવાનું છે. દેહરાદૂનની ફ્લાઇટ છે અમારી અમદાવાદ એરપોર્ટથી, તો ફટાફટ નીકળી દેહરાદૂન. આ અમારા ભટજી છે. ભટજી અત્યારે જો બધો સામાન કેરી કરે છે અમારો બધો. વાહ ભટજી વાહ યાર, તમે તમારા જેવા ગોર હે ને અમારા ભેરા હોય ને એટલે અમારી યાત્રા સફળ થઈ જાય. સાચી વાત ને? આ જો અમારે આ માવા મસાલા બધું આ લઈ લીધું ને બધું. વિશાલભાઈ હાલો ભાઈ.
ભાઈ હાલો ભાઈ, નહીં આવું છું ભાઈ.
આવો છો ને તો વાંધો.
પગે લાગવા જવું જોઈએ ને ભાઈ.
તો ભાઈ અમદાવાદથી આપણે ઉબર મગવી લીધી છે. ડાયરેક્ટ આપણે એરપોર્ટ પુગાડી દે. ઉબર આપણી આવે છે 10 મિનિટમાં. ભલે ભૂંડા લાગે પણ કમેન્ટ ના કરજો ભાઈ, કારણ કે મને મોટિવેટ કરજો, ડિમોટિવેટ ના કરજો. હમણાં બધા બહુ ડિમોટિવેટ કર્યો. ભાઈ આપણી ગાડી અહીંયા આપણે પાર્કિંગ કરી દીધી છે અને લોકેશન કયું છે જરાક કમેન્ટ કરી નાખજો. અમદાવાદની અંદર જે હશે એને બધી પ્રોપર ખબર હશે. લોકેશન કયું છે ને ફટાફટ કમેન્ટ કરી નાખજો. આપણે ગાડી પાર્કિંગ કરી છે અહીંયા, કારણ કે એરપોર્ટની અંદર પણ પાર્ક કરી શકીએ પણ ત્યાં ચાર્જ બહુ વધારે લે. તો ફાઇનલી ગાઈસ આપણી ઉબર આવી ગઈ છે, ચાલો બેસી જાય ફટાફટ. આને કહેવાય ભાઈ લગેજ રાખવાનું ભાઈ. આ કેવડી બધી સ્પેસ છે, રાખી દયો કર બાપા. ફાઇનલી ગાઈસ એરપોર્ટે પહોંચી ગયા છે ઉતાવળમાં, કારણ કે મોડું થઈ ગયું હતું બહુ બધું. આ હા હા હા, થેલા થેલા, આ વસ્તુ છે ને ભાઈ, અહીંયા જે ઠેલો આપવાની મજા આવે ને એવી ક્યાંય ના આવે, બહુ મજા આવે. કેટલી વાર છે ફ્લાઇટની હવે? 5 મિનિટ છે. હાલો ફટાફટ ભાઈ, મોડું થઈ ગયું છે જોરદાર. બધા પટ્ટીઓ કાઢે છે. એટલું મોડું અમારા લાઈફમાં ક્યારેય નથી થયું ભાઈ. ફ્લાઇટનો ટાઈમ 10:25નો હતો અને અમે કોઈ કેટલા ખબર 10:20, ખાલી 5 મિનિટ બાકી છે. તો ગાઈસ એરપોર્ટની બસની અંદર બેસી ગયા. બસ આવી રીતના હોય, જો આપણે હોય ને એવી ના હોય, અહીંયા અલગ પ્રકારની હોય. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હજુ બહુ જ તમને બધું આમ શીખવા મળશે, જણવીશ તમને બધું. હે સીટું ઊંચા નીચી હોય જો. ફાઇનલી ગાઈસ આપણે ટિકિટ આવી ગઈ છે અને અમે અત્યારે 6 લોકો જઈશું, કુલ 6 લોકો. જો એરપોર્ટ ઉપર આપણે ભાવનગરી ગાંઠિયા કાંઈ છે, ભાવનગરી સેવ, બીજો કોઈ ઓપ્શન છે નહીં આપણે પાસે. અહીં તમને દેખાય આપણે ફ્લાઇટ આવી ગઈ છે, આપણે થોડી જ વારની અંદર જવાનું છે. ફાઇનલી રીતિ રિવાજ પ્રમાણે નીકળી ગયા છીએ. દેવા ઘણી બધી ફ્લાઇટ છે, પણ ઇન્ડિગો એક એસટી પ્રકારનું પ્લેન કહેવાય. એસટી બસ કેમ હોય આપણે?